સુરતમાં ગડ્ડી ગેંગની કરામત, વૃદ્ધાઓને ટાર્ગેટ કરતી ગડ્ડી ગેંગના વધુ એક સાગરીતની ધરપકડ. ચોક બજાર પોલીસે Ahmedabad થી મનોજ વિષ્ણુ બાવરી નામના આરોપીને ઝડપી પાડ્યો. અગાઉ એક મહિલા સહિત ત્રણ આરોપીઓની પોલીસે સાબરકાંઠાથી ધરપકડ કરી હતી. આરોપીઓ મૂળ સાબરકાંઠાની કુખ્યાત ગડ્ડી ગેંગ. વૃદ્ધ મહિલાઓને જ ગેંગ ટાર્ગેટ કરતી. 11 ઓગસ્ટે ચોક બજાર સ્થિત બહુચરાજી નગર ખાતે વૃદ્ધ મહિલાને નિશાન બનાવી હતી. વૃદ્ધ પાસે સોનાની ચેન અને વીંટી પડાવી લીધી હતી. આગળ તમારા ઘરેણાં કોઈ પડાવી લેશે તેમ કહી રૂમાલમાં બાંધેલી કાગળોની ગડ્ડીમાં ઘરેણાં ઉતરાવી લીધા હતા. કાગળોની ગડ્ડી પર અસલ ચલણી નોટ મૂકી વૃદ્ધાને વિશ્વાસમાં લીધા બાદ છેતરપિંડી કરી હતી, જે અંગે ચોકબજાર પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ગેંગને ઝડપી પાડવા પોલીસે સાબરકાંઠા ખાતે સતત વોચમાં રહી અલગ અલગ વેશ ધારણ કર્યો હતો, જે બાદ મહિલા સહિત ત્રણને અગાઉ ઝડપી પાડ્યા હતા, જ્યારે હાલ ઝડપાયેલા આરોપી ફરાર હતો. વધુ તપાસ ચોક બજાર પોલીસે હાથ ધરી.
चौक बाजार पुलिस स्टेशन विस्तार में एक घटना 11 अगस्त की है, जब एक महिला जो भवचर नगर सोसाइटी की रहने वाली हैं, वह किसी काम से बाहर निकली थी, तो रास्ते में उनको एक अजाने महिला और तीन अजाने पुरुष मिलते हैं, उनसे बातचीत करते हैं और उसी दौरान उनको अपनी बातों में फुसलाकर उनसे विश्वासघात करके उनकी एक सोने की चेन और एक जो उनकी सोने की अंगूठी होती है वह उनसे ले जाते हैं। इसमें चौक बाजार पुलिस स्टेशन ने अपने ह्यूमन रिसोर्सेज और बातमी के आधार पर एक जो अजान्य महिला थी और जो दो पुरुष थे उनको पहले ही अरेस्ट कर लिया था। उनका जो अरेस्ट है वो साबरकांठा से हुआ था और हाल ही में जो एक पेंडिंग अरेस्ट था मनुष्य का, वो लेटेस्ट उन्होंने Ahmedabad से लिया है। और इसमें जो चौक बाजार पुलिस स्टेशन के जो कर्मचारी हैं उन्होंने बहुत ही अच्छा काम किया है। उन्होंने साबरकांठा में जाकर वहाँ पर काफ़ी दिन तक तपास की, ह्यूमन रिसोर्सेज के ज़रिए उन्होंने अलग अलग भेषों में वहाँ पर चाय के गल्लों पर काम किया, पान के गल्लों पर काम किया और बातमी के आधारों पर सारे अरेस्ट पूरे किए।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.